ગુજરાતમાં નકલીની બોલબાલા ઠેર ઠેર જોવા મળે છે, ત્યારે સુરત શહેરના ઉત્રાણ વિસ્તારમાં આવેલી તાપીનગર વિભાગ બે સોસાયટીમાં અચાનક કેટલાક મકાનોની દિવાલો પર ડિમોલિશનની નોટિસો લગાવાઈ છે, જેના પગલે સ્થાનિક રહીશો ભયમાં આવી ગયા છે. ભારે ઉહાપોહ વચ્ચે હકીકત બહાર આવી છે કે આ નોટિસો નકલી છે. ન તો મનપા દ્વારા બહાર પાડવામાં આવી છે કે ન પોલીસનો તેમાં કોઈ રોલ છે. સુરત સહિત ગુજરાતભરમાં નકલીની બોલબાલા જોવા મળે છે, ત્યારે સુરતના ઉત્રાણમાં આવેલી સોસાયટીમાં નકલી ડિમોલિશનની નોટિસો લાગતા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. વાત એમ છે કે ઉત્રાણ વિસ્તારમાં આવેલ તાપીનગર વિભાગ બે જેવી મધ્યમ અને નીચલા વર્ગની વસાહતમાં વસતા રહીશોએ જ્યારે પોતાના ઘરોની બહાર તકતીઓ અને નોટિસો જોઈ કે જેમાં લખાયું હતું કે મનપાની સૂચના મુજબ આ મકાન સાત દિવસમાં તોડી પાડવામાં આવશે, ત્યારે લોકોના પગ નીચેની જમીન ખસી ગઈ હતી. નોટિસમાં મનપા અને પોલીસ બંનેના નામનો ઉલ્લેખ હતો અને કહેવામાં આવ્યું હતું કે દરેક ગલીમાંથી પાંચ મકાનો તોડવામાં આવશે. જ્યારે રહીશોએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને નજીકની પોલીસ ચોકીનો સંપર્ક કર્યો ત્યારે તેમને જાણવા મળ્યું કે આવી કોઈ નોટિસ મનપા તરફથી જારી કરવામાં આવી નથી. પોલીસના વરિષ્ઠ અધિકારીઓએ પણ હકીકતની પુષ્ટિ કરતા જણાવ્યું કે આ નોટિસો સંપૂર્ણપણે નકલી છે અને કોઈ અજાણ્યા તત્વો દ્વારા ભ્રમ ફેલાવવાનો પ્રયાસ છે. જો કે આ ખોટી નોટિસોના કારણે ઘણા ગરીબ શ્રમિક પરિવારોના મનમાં અશાંતિ અને ભય વ્યાપી ગયો છે. કેટલાક પરિવારો તો પોતાનો સામાન પેક કરીને ખસેડવાની તૈયારી પણ કરવા લાગ્યા હતા. બાળકોનું શાળાનું ભણતર અને વડીલોના રોજિંદા વ્યવહાર અસરગ્રસ્ત થયા છે. સ્થાનિક લોકોએ સવાલ કર્યો છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ આવું કારસ્તાન કેવી રીતે કરી શકે અને કેમ સમયસર સોસાયટી કે શહેર વહીવટી તંત્ર તરફથી યોગ્ય માહિતી આપવામાં નહીં આવી. રહીશો આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કર્યા છે, જેને લઈ પોલીસે આખા બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સીસીટીવી ફૂટેજ, સોસાયટીના સાક્ષીઓ અને નોટિસની છાપાઈ અંગે તપાસ ચાલી રહી છે. મનપા પણ જાણકારી મેળવી રહી છે કે ક્યાંથી અંદરથી માહિતી તો લીક થઈ નથી.
હું બાબુસિંહ વિજયસિંહ રાજપૂત, તાપીનગર વિભાગ બેમાં રહું છું. ત્રીસ વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ. અહીંયા રાતના કોઈ અઢી વાગે આવી એક મ્યુનિસિપાલિટીની નોટિસ ચપકાડી ગયા છે. એમાં લખેલું છે કે પાંચ પાંચ મકાન દરેક ગલીમાંથી ખાલી કરવાના છે, એની જગ્યાએ અમે ગાર્ડન ઊભું કરવાનું છે. તો અહીંયા જે માણસ રહે છે એ બધા સામાન્ય જાતના માણસ રહે છે. કોઈ મુઝુમ્સ ખાતામાં કામ કરે, કોઈ જરીમાં કામ કરે, કોઈ બકાલું વેચે છે, કોઈ કડિયા કામ કરે છે. તો એવી રીતે આ લોકોના અગિયાર બાય વીસના મકાનમાં રહે છે. આ લોકો કોઈ બિલ્ડરનું કાવતરું હોય, ગમે તેનું કોઈનું કાવતરું હોય, તો ભયનો મોલ ઊભો કરી દીધો છે ને અહીંયા ભય બહુ મોટું થઈ ગયું છે. તો અમે મ્યુનિસિપાલિટી જાણ કરતા કે મ્યુનિસિપાલિટી આવી કહી ગયા કે અમારી કોઈ એવી નોટિસ મોકલાવી નથી, બરાબર? તમે પોલીસ ફરિયાદ કરો. પોલીસ ફરિયાદ મેં કીધી છે, સાહેબ અમારી ફરિયાદ લઈ લીધી છે, પણ સીસી કેમેરા જોઈ ને પછી આગળ કાર્યવાહી કરીશ, બરાબર? અમારી આ વિનંતી છે સાહેબને અને મ્યુનિસિપાલિટીવાળાને કે આ તમારા નામનો લોગો ઉપયોગ કરી ને આજે તો આ એક નોટિસ ચૂપકાઈ છે, કાલે તમારા નામનો ઉપયોગ હું કરી દે. મ્યુનિસિપાલિટી આ ઈસમને ખિલાફ સલંગ ને સલંગ સખત ને સખત પગલાં લેવા જોઈએ, બરાબર? બીજી વાત આ કે એવી બીજી વાર કોઈ નહીં કરે ને અમારે કાંકરી ચાળો ને આ લોકો ગરીબો લોકોને મહેલ ઊભો, ભયનો મોલ ઊભો નહીં કરે, એની ખાસ વિનમ્ર વિનંતી છે.